Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો. વિસનગર ખાતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિવિધ વિદ્યાશાખાઓમાં ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી સહિતમાં ઉત્તીર્ણ થયેલા એક હજાર આઠસો ચાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં તેત્રીસ સુવર્ણ ચંદ્રક પણ એનાયત કરાયા હતા. આ પદવીદાન સમારોહના અધ્યક્ષ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ આરપી પટેલે જણાવ્યું હતું કે શિક્ષણથી રાષ્ટ્ર નિર્માણનું સ્વપ્ન જોનાર સાંકળચંદ પટેલે શિક્ષણનું જે બીજ રોપ્યું હતું તે આજે યુનિવર્સિટી રૂપી વટવૃક્ષ બની ગયું છે, જે શિક્ષણ જગતમાં અનેરું સ્થાન ધરાવે છે. અહીંથી અનેક વિદ્યાર્થીઓએ પદવી મેળવી ઉજ્જવળ કારકિર્દી હાંસલ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શિક્ષિતથી દીક્ષિત થવાના અને કરિયર બનાવવાના આ પ્રયાણ પડકારજનક રહેશે, પણ તમે કરેલી અથાગ મહેનત આ પ્રયાણને વધુ સફળતાપૂર્વક સાકાર કરવામાં મદદરૂપ થશે. સફળતાની તકો હંમેશા મહેનતમાં છુપાયેલી હોય છે, એટલા માટે મહેનત કરવી જરૂરી છે. તેમજ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવા પણ તેમણે અનુરોધ કર્યો. આ પ્રસંગે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે પદવી મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ મહત્વનો છે, કારણ કે અભ્યાસમાં અથાગ પરિશ્રમ કરીને પદવી પ્રાપ્ત કરી છે. હવે તેમની જિંદગીના નવા પડાવની શરૂઆત થવાની છે. આગામી સમયમાં પણ અભ્યાસમાં જેવી રીતે મહેનત કરી તેવી જ રીતે કરિયરમાં પણ મહેનત કરી રાજ્ય અને દેશનું ગૌરવ વધારવા જણાવ્યું હતું. વધુમાં તેમણે ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓને કદમથી કદમ મિલાવીને વડાપ્રધાનના બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે યોગદાન આપવા અનુરોધ કર્યો. આ પ્રસંગે વેલ્સપન ગ્રુપના ગ્રુપ પ્રેસિડેન્ટ ચિંતનભાઈ ઠાકરે જણાવ્યું કે આ દિવસ ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવા માટે આપ સૌનો એક મહત્વપૂર્ણ રોલ છે. આવનાર સમય ખૂબ તકોથી ભરેલો છે. આ તકોનો લાભ લઈ વિકસિત ભારતના નિર્માણમાં સહભાગી થવા જણાવ્યું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે જણાવ્યું કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ ખૂબ જ ટૂંકા ગાળામાં વિશાળ વટવૃક્ષ બન્યું છે. આ યુનિવર્સિટીમાં ચૌદ અલગ અલગ પ્રકારના ડિપાર્ટમેન્ટ છે. નૂતન મેડિકલ હોસ્પિટલને આધુનિક મશીનોથી સજ્જ છે, જે આરોગ્યની સારી સુવિધા આપી રહી છે. સમગ્ર ગુજરાતમાં વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ આ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાનીએ સ્વાગત પ્રવચન કરી યુનિવર્સિટીની કાર્યશૈલી વિશે વિગતવાર જાણકારી આપી હતી. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી, નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચંદ્રકાંતભાઈ પટેલ, આઈએમએના ડોક્ટર અનિલ નાયક, અગ્રણી દુષ્યંતભાઈ પટેલ, યુનિવર્સિટીના ડીન, સંસ્થાના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, સર, આજના શું કહેશો?
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આજે સાતમા પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદના પ્રમુખ માન્ય શ્રી આરપી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે મહેસાણાના ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ પટેલ અને વેલ્સક વેલ્પન વેલ્સપન ગ્રુપના પ્રેસિડેન્ટ એક્સટર્નલ અફેર્સ અને એસોચેમના પ્રેસિડેન્ટ અ, શ્રી ચિંતનભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. આજના સમારંભની અંદર અઢારસો ચાર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી છે. તેમાંથી અઠ્યાવીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી છે. હું આજના સમારંભના માધ્યમથી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ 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 શુભકામનાઓ પાઠવું છું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના Vice Chancellor, Registrar, Deans, H O I, H O Ds અને ફેકલ્ટી મેમ્બર્સને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમના અથાગ પ્રયત્નથી આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી છેલ્લા આઠ વર્ષની અંદર ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી જ્યાં medical, dental, Ayurveda, homeopath, physiotherapy, engineering, management જેવી અ, વિવિધ ચૌદ વિદ્યાશાખાઓ એક જ જગ્યા ઉપર ચલાવવામાં આવી રહી છે, તેનો અમારે આપણે સૌને ગૌરવ છે. અને નોર્થ ગુજરાતની અંદર પહેલી જ વાર સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત મેડિકલ કોલેજની અંદર પીજી પ્રોગ્રામ શરૂ કરવામાં આવી રહ્યા છે અને આજે જ પહેલા રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું છે. એમાં ચૌદ સ્પેશિયાલિટીની અંદર અમને વિદ્યાર્થીઓનું એડમિશન પ્રાપ્ત થયું છે. તો હું આજના કાર્યક્રમમાં પણ અમારા મેડિકલ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપના મીડિયા મિત્રોને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે. અમારા યુનિવર્સિટીના શુભચિંતકો, અમારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, કારણ કે જે પેરેન્ટ્સે પોતાના વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટીની અંદર એડમિશન અપાવી અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આ વિશ્વાસને પૂર્ણ કરવા માટે અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ અને અમારા પેરેન્ટ્સને પણ અમારા તરફથી ખૂબ સહકાર મળી રહ્યો છે. હું સૌને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું અને ખાસ જે વિદ્યાર્થીઓ આજે ડિગ્રી એનાયત થઈ છે તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરું છું.